અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
થશે, શું કહેશો?
અ, રસ્તા રિપેરિંગ માટે એક કરોડ રૂપિયાની ગ્રાન્ટ સરકારે આપી છે, પણ તમને ખબર છે, બધાને ખબર છે કે દર મહિને વરસાદ હોતો હતો, એના કારણે પ્લાન્ટ ચાલુ થઈ શકતા નહોતા. અને ત્યાર પછી આ રસ્તાના પૈસા આરએનબીને ભરી દીધા છે અને આ કામ આરએનબી મારફતે જ કરાવવાનું નક્કી કર્યું છે, કારણ કે જે સારું કામ થાય એની પાસે કામ કરાવવું જોઈએ. એટલે આરએનબી ડિપાર્ટમેન્ટ પોતે કામ કરે એવું આપણે નક્કી કર્યું છે ને એ પૈસા એમાં ભર્યા છે અને આશરે દોઢ કરોડ જેવી રકમ ભરવામાં આવી છે. એટલે કામ ટૂંક સમયમાં ચાલુ થઈ જશે. લગભગ બીજી ત્રીજી તારીખે કામ શરૂ થવાની પૂરી શક્યતાઓ છે. બીજી બાજુ મજૂરો પણ મોડા આવ્યા છે, નથી આવતા, કારણ કે એ લોકોને ત્યાં પણ પંચમહાલની અંદર, દાહોદની અંદર સિઝનો ચાલતી હોવાના કારણે અહીંયા આવ્યા નથી, એટલે આ ડિલે થાય છે. પણ મોટાભાગનું રિપેરિંગ કામ રસ્તાનું પેવરથી કરવાનું નક્કી કર્યું છે, એટલે પેવરથી કરશે અને જે નાના ખાડાઓ હશે એ દરેક વોર્ડની અંદર દરેક કાઉન્સિલર મિત્રો એને પહેલાં જોઈ લેશે અને પછી એ ત્યાં આગળ એ નાના નાના જે ખાડા છે એ પેચનો માલ આરએનબી મારફતે લઈ અને એની પર માલ નાખીને રોલિંગ કરી નાખશે. એટલે ત્યાં સુધીની આખી જે ક્રમ છે એ આરએનબી સાથે ક્રમ ગોઠવાઈ ગયેલો છે. ફક્ત મજૂરો આવવાની રાહ જોવાય. મજૂરો આવી જાય એટલે કામ શરૂ થઈ જવાનું છે. બીજું, પ્રજાના પૈસા વેડફાય નહીં એ જોવાની ફરજ પણ અમારી છે અને અમે જોડે જ્યારે સાથે રહીને કામ કરતા હોય બોડી સાથે, તો નગરપાલિકાની બોડી એ પણ એ જ રીતના આગળ વધી રહી છે કે સારું કામ થાય.
વૈશાલી ગરનાળાનું કામ અગાઉ શરૂ કરેલું, બાદમાં બંધ કરવામાં આવ્યું. પ્રજા હેરાન થઈ ગયેલી બરાબર, તો પણ કામ બંધ કરવામાં આવ્યું. શા માટે બંધ કરવામાં આવ્યું અને ક્યારે શરૂ થયું લાગી રહ્યું?
વૈશાલી ગરનાળાનું ટેન્ડરિંગનું કામ પત્યા પછી એનું ખાતમુહૂર્ત કરી અને કામ કરવાની શરૂઆત પણ કરેલી, પણ કેટલાક તત્વોએ આ કામ રોક્યું હતું. બંને બાજુ રસ્તા બંધ કર્યા હતા. તે વખતે એવી રિક્વેસ્ટ કરતા હતા કે ચોમાસું આવે અને પ્રજાને અવર જવરમાં તકલીફ ના પડે એટલે તમે આ કામ બંધ રાખો અને પછીથી આ ચાલુ કરાવજો. પણ તે વખતે જે આ કામ શરૂ કર્યું ત્યારે કેટલાક લોકોએ અને ત્યાંના જ અગત્યના લોકોએ આ કામ બંધ કરાવ્યું. આ બંધ કરવાના કારણે આજે રેલવે ડિપાર્ટમેન્ટે સ્લોટ નક્કી કર્યા હોય ટ્રેનને રોકવા માટેના અથવા તો મોડી કરવા માટેના, અને સાથે રેલવેનું સિગ્નલિંગનું પણ કામ હતું, તો એ બધા જ ખોરવાઈ ગયા અને એ લોકોના વિરોધના કારણે પતરા ખોલી નાખ્યા ને એ લોકોએ આ કામ રોકી પાડ્યું. ત્યાર પછી કોન્ટ્રાક્ટરનો સમય મર્યાદા પૂરી થઈ ગઈ અને વખતો વખત જે ભાવ વધારો થતો હોય છે એના કારણે એની કોસ્ટિંગ પણ વધી ગયું અને એ વધવાના કારણે જે ટેન્ડર પ્રક્રિયાની સમય મર્યાદા એની પૂરી થઈ ગઈ એટલે એણે કામ છોડી દીધું. એ કામ છોડી દીધું એટલે આ કામ ફરીથી રીટેન્ડરિંગ માટે ગયું અને રીટેન્ડરિંગમાં ગયું ત્યારે આની કોસ્ટ ઊંચી આવી અને એ કોસ્ટ ઊંચી આવવાના કારણે સરકારે વધારાના પૈસા પણ ભરવા પડે એવી સ્થિતિનું સર્જન થયું. એટલે આપણે વધારાના પૈસા પણ સરકારમાંથી રેલવે ડિપાર્ટમેન્ટમાં ભરાયા અને જે કોસ્ટિંગ હતું એ ઊંચું ગયું. નવેસરથી મેં આજે જ વાત કરી છે ઉપર બેનીવાલજીને, જે આનું હેન્ડલિંગ કરે છે સેક્રેટરી, અને એમણે મને કહ્યું છે કે આનું ટેન્ડર બહાર પડી ગયું છે, એટલે આનું ટેન્ડર બહાર પડી ગયું છે. હવે ટેન્ડર ભરાય અને એ કામ જે એજન્સીને મળે એને સત્વરે ચાલુ કરવાના આપણા પૂરેપૂરા પ્રયત્નો છે અને કામ પૂરું થવાનું જ છે. પણ મહેરબાની કરીને એક વાત બરાબર પ્રજાજનોએ સમજી લેવી જોઈએ કે જ્યારે તમારી સવલત માટે આ કામ થતું હોય ત્યારે ત્રણ મહિના, ચાર મહિના, છ મહિના તમારે મુશ્કેલી સહન કરવાની થશે તો એ તૈયારી રાખવી પડશે. પછી તમે વચ્ચે એમ કહો કે હવે ચોમાસું આવ્યું, આ આવ્યું, તે આવ્યું, કે હવે અહીં ખુલ્લું કરો અને પછી લોકો રાતે તોડી પાડે ને એ એ જે આખી સિસ્ટમ છે એ બંધ થવી જોઈએ. એના કારણે કોસ્ટિંગ વધી જતું હોય છે, સરકારને નુકસાન થાય છે અને આ પ્રજાના પૈસા વેડફાય છે. એટલે પ્રજાએ સમજીને નક્કી કરીને હવે જે ટેન્ડરિંગમાં, જે ટેન્ડર પ્રક્રિયામાં જે કોઈ કોન્ટ્રાક્ટર આવે એની જોડે કામ શરૂ કરાવીએ ત્યારે આ કામ પૂરું થાય એના સાથ અને સહકાર પૂરેપૂરો પ્રજા તરફથી રહે એવી અપેક્ષા રાખીએ છીએ.